હોય, આ તો પછી હોય ને ઉનાળામાં, કે ઉનાળામાં તો હોય નહીં.
હા હા હા,
હવે બસ આ મિક્સ થઈ ગયું.
ડાયટ કરે, સાચી વાત છે કે સાદા મમરા ખાય, બાફેલું ખાય, દાળ ભાત ખાય. મારી રેસીપી આપશો? રેસીપીનો વિડીયો કરીને આપી લોકોને. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જીનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ, જય
જય દ્વારિકાધીશ.
હા, તો આપણે થઈ ગયા છે તૈયાર. ઉનાળા માટે સેફટી કરી તૈયાર આપણે. ક્યારે હું પહેરતી નથી એટલે મને નવું નવું લાગે છે, પણ તડકામાં હવે પહેરવા જરૂરી થઈ ગયા છે એમ ડૉક્ટરે કીધું, એટલે હવે કીધું ચાલો એ કરીએ આપણે. તો જલ્દી જલ્દી તૈયાર થઈને નીકળી છીએ. આજે ફરી આવું, થોડીક મોજ કરી આવું, બેનપણીને મળી આવું તો આનંદ આવે. તો મિત્રો નીકળવાનું તો સામત્રાજી સાહેબ કે ગાડીમાં કાંઈક થયું છે, ગાડીને કરતે લાગે છે. વાહ, હું મોટું બાંધતા બાંધતા વળી પાછી. મેં કીધું હલો ચાલો પેલો સુવિચાર લઈ લઉં. આજ શરૂઆત સુવિચારથી જ કરીએ આપણે, નીકળશું એ પહેલાં. તો આજના સુવિચારની વાત કરું કે આજે હું જઈ રહી છું એક એવા સંબંધીને ત્યાં, શાંતાબેન વરસાણીને. આપ બધા યુટ્યુબર ઓળખો જ છો અને હું વારે ઘડીએ ત્યાં જતી હોઉં છું. એટલે મને ક્યારેક મનથી એમ લાગે કંઈક મજા નથી આવતી, કંઈક જવું છે તો એમની પાસે જઉં. અને એટલે કહું છું કે ધનવાન લોકો એ નથી, આજના સુવિચારમાં એ કહું છું કે ધનવાન એને ન કહી શકાય કે જેની તિજોરી આખી નોટોથી ભરેલી હોય. ધનવાન છે પૈસાથી, બિલકુલ ધનવાન નથી એમ તો ન જ કહી શકાય, પણ એનાથી પણ વધુ ધનવાન એ છે કે જેની કને સારા સારા સંબંધોની કોઈ કમી નથી. આ શાંતાબેન એક એવી મીઠી વીરડી છે કે એનું પાણી હું પીધે રાખું એ પાણી ખૂટતું નથી. હું એક નહીં, એવા અનેક સંબંધો એની પાસે છે. એના કારણે મારા ઘણા બધા સંબંધો જોડાયા છે લંડનમાં, અમેરિકામાં, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં. એ બેનના કારણે અમારા એક સંબંધી ખૂબ સરસ છે, તમને બતાવ્યા છે વિડીયોમાં, એમના સાથે વિડીયો કર્યા છે, પુષ્પાબેન. પુષ્પાબેન શાંતાબેનના કારણે જ મારી ઓળખાણમાં આવ્યા, કારણ કે અમે સામત્રાનો વિડીયો નાખ્યો, એમને જોયો અને એમણે કેસરબેન પાસેથી મારા નંબર લીધા અને આજની તારીખમાં એ લંડનમાં રહીને હર હંમેશ યાદ કરે છે. એવી રીતે કસ્તુબેન, તેજુબેન, રમીલાબેન, વિજયાબેન, નામ લઉં એટલા ઓછા છે એ લંડનવાળાના. એ જે અમેરિકાથી નીલમબેન છે, ઘણા બધા છે, પુનિતાબેન છે. એટલે અમે જલ્દી જલ્દી નામ લીધા, એ લોકોને તો હું મળી છું. મંજુબેન ને રમેશભાઈ છે લંડનથી. આ બધા રિશ્તા નવ્વાણું ટકા રિશ્તા એવા છે કે જે શાંતાબેનના કારણે જોડાય છે. ભલે નવ્વાણું નહીં તો પંચાણું ટકા તો છે જ એવા રિશ્તા, પાંચ ટકા રિશ્તા એવા છે કે જે કદાચ સીધા યુટ્યુબથી જોડાયેલા હશે, પણ તે મારા વિડીયાને મોકલનાર એ અને આજની તારીખમાં પણ ખારા સમંદરમાં એક મીઠી વીરડી હોય એ મારી માટે બની રહે છે. એટલે હું હંમેશા તમને કહું છું અને આજ સુવિચારે પણ એ જ કહી રહી છું કે ધનવાન એ વ્યક્તિ છે જેની તિજોરી નોટોથી ભરેલી છે, પણ એનાથી વિશેષ ધનવાન એ છે કે જેની પાસે સારા સારા સંબંધો, સારા સારા રિશ્તાઓ છે, જેને કાંઈ જ લેવા દેવા નથી, કાંઈ જ સગું સંબંધી નથી, છતાંય રિશ્તાને નિભાવે છે અને રિશ્તાને આગળ જઈ રહ્યા છે. ચાલો, જો સાહેબ હવે બોલાવે તો મોઢું બોઢું બાંધીને કરી તૈયારી, કારણ કે અહીંથી બાઇકમાં જશું ને ત્યાંથી બસમાં જશું, એટલે હમણાં બાંધવાની તૈયારી કરી લઉં. આગળ જોશો કે શાંતાબેનને ત્યાં વાડીનો વિડીયો થાય છે કે ઘરનો વિડીયો થાય છે, જે વિડીયો થશે એ કરશું. એમની પાસે રેસીપી પણ હોય છે, નવું નવું શીખવાનું પણ હોય છે. ચાલો મિત્રો, આજે સામત્રાની શેર પાછા મારા બેનપણીના ઘરે આવી ગયા, શાંતાબેનના ઘરે. શાંતાબેનના રસોડામાં જઈએ, શું બનશે, કારણ કે અહીંયા આવું તો કાંક ને કાંક અમે કરતા હોય, બીજું કાંઈ નહીં કર્યું, શાક રોટલા તો કરશું. મને જ્યારે ઘરે કંટાળો આવે ને અને મોજ કરવી હોય તો અહીંયા આવું, પછી મને મારા બેન લાગે એટલે મજા આવી જાય એમને બે બહેનોને. બેનપણી પાછળ પાછળથી થયા, શું કહેવાય, નાનપણથી રમીને બેનપણી નથી બન્યા, પણ પંચાયતમાં આવ્યા અને સંસ્થામાં રહીને બેનપણી બન્યા, પણ પછી સંસ્થા પૂરી થઈ જાય એટલે બેનપણું પૂરું નથી થઈ ગયું, સંબંધો કાયમ જાળવી રાખ્યા છે. શાંતાબેનની જો ટેબલ ભરચક ભરી છે.
હાલો નાસ્તો જેને કરવો હોય એને.
ઓ શાંતાબેન કે જેને આવવું હોય આવો, નાસ્તો કરવો હોય તો ખરેખર દિલના દિલદાર છે, બધા નાસ્તા કરાવે. ને તમને મેં ઘણી વખત બતાવે છે, એની વાડી બતાવી છે, એના વડ બતાવ્યા છે. આજે એનું ઘર અને રસોડું, રસોઈમાં રસોઈ પણ કરી છે. જે શાંતાબેન શાક કાંઈ કાપવું હોય હું કાપું,
પછી કાપજો, પેલો બાફલો મૂકી દઉં સમજે, એટલે બાફો એને હાલો બીટ ને એવું બધું બાફેલું જોઈએ, મૂકી દઉં બાફવા.
બાફા મૂકવું
પેલું કચુંબર
એટલે બીટને બાફી નાખશો.
બીટ ને ઓલી આલી બ્રોકલી એ બાફલો મૂકવા.
અચ્છા,
હા,
બ્રીટ અને બ્રોકલી, બ્રોકલીનું શાક કરવાનું છે તો
શાક નહીં, એટલે સલાડની જગ્યાએ કાચું બીટ એને નથી ભાવતું ને, એટલે જરાક વરાળથી બાફી નાખું.
અચ્છા, વરાણીઓ કરી નાખો બ્રોકલીને ને એને એને પછી સલાડ ઠેકાણે ખવડાવો એમ.
હા હા હા, સલાડ સાવ કાચું નથી ભાવતું.
સાવ કાચું જરાક કડવું લાગે.
હા હા, એટલે જરાક બાફી નાખીએ ને બીટ ને બ્રોકલી.
હમ હમ એટલે આના પર વરાણીયું કરશો, પાણીમાં નાખશો?
ના ના, ઓલો કાણા હોલમાં.
અચ્છા, ઉપર ચાળણી કે ભાતી મૂકીને વરાણિયા કરશે.
હા, બાફી મૂકીને. હા હા,
ચલો, આ પણ એક નવી વસ્તુ જાણવા મળી મને, મળી હો, તમને મળી કે નહીં મને ખબર નથી, તમે કરતા હો તો કહેજો મને. એટલે જે વસ્તુ આ કડક લાગે છે, ભાવતી નથી, કડવી લાગે છે, એને જરાક વરાળથી કૂણી થઈ જાય એટલી બાફી નાખશે.
થોડુંક થોડુંક બાફી ને અંદર સંચ ઓલો સિંધવ ને મરી નાખી ને ખાઈ લેવાનું એવું.
ઓકે, સિંધવ મત નાખશે તો બતાવીશું કે હમણાં કહી દઉં છું કે બાફીને ઉપર સિંધવ, મીઠું અને મરી રેડીને ખાય.
હા, એ મારું રોજનું થઈ ગયું. બીટ તો અમે લઈને લઈ, વાડી થાય તો ભલે, નકો લઈ લે.
અચ્છા,
કઈક વળી વાડી હોય ને ક્યારેક ના હોય હોય
બીટ રોજ ખાઓ?
બીટ દરરોજ. હા,
ઓકે, સરસ.
તો રોટલી ની તો ખાતી નથી, આના વાતે જવું વધારે.
રોટલી રોટલી સમોડી નથી ખાતા, ભાત શાક જ ખાવ છો ને?
રોટલી ભાત શાક ને આ બસ આ કાચું.
ભાત શાક અને કાચું, એટલે તો પછી બીટ જોઈએ ને કાંઈક ને કાંઈક.
હા, બીટ ના, હું નથી ખાતી કે રોટલી મેં કેટલું ટાઈમ થી મૂકી દીધી છે રોટલી સમૂરી નહીં.
ઈચ્છા નથી થતી ક્યારે રોટલી ખાવાની તમને? મનથી એમ કે કે
ના, મારું ભાવતું શાક હોય કારેલાનું કે એવું ત્યારે એક અડધી રોટલી ખાઉં ને શાક ઘણું ખાઉં.
અડધી રોટલી શાક વધુ એટલે રોટલી.
ના, મારું ભાવતું શાક હોય ભીંડાનું શાક.
એમના એમના પગ દુખતા હતા ત્યારે મૂકી છે, હવે પગ મટી ગયા ને એના પછી.
પગ મટી ગયા, પગ દુખતા હતા તે મટી ગયા. હવે તમારે
હા, દવાઓ નથી કરી, એને આવું જ કર્યું છે એમ બધું.
ને જો તમે મારું ઘરે જો હોસ્ટેલ જેટલું મોટું હોય પણ હજી જાતે જ કામ કરું ને સાહેબ. પણ હવે તો
હા, અને ક્લીન ક્લીન તમે એમ કહો ને, મારા ફોલોઅર્સ ઘણી વાર કહેતા તમારું રસોડું ક્લીન છે, ઘર ક્લીન છે. મને અહીંયા આવીને એમ થાય કે મારાથી પણ એને ક્લીન રાખ્યું છે આખું રસોડું જો આખું.
ને મને તો હવે કહું ને આ સાઠે પહોંચવા આવી હવે એમ સાઠ.
અચ્છા, સાઠ વર્ષની ઉંમર છે.
હા,
સાઠ વર્ષની ઉંમરમાં બધું કરવું એટલે અઠાવને માણસ રિટાયર થાય, પણ મહિલાઓ રિટાયર ન થાય. ને આજની વહુ કામવાળા રાખે, સાસુ હાથે કામ કરે એવું હોય.
થોડુંક આ જલ્દી બફાઈ જાય, આને થોડું પેલું મૂકું ને ઓલું જલ્દી બફાઈ જાય એટલે પણ મૂકી દીધું.
અચ્છા, અહીં બી બીટ અહીં બીટને મૂકી દીધા છે બાફવા માટે, વરાળિયા થવા માટે. થોડીક વરાળિયા થઈ જાય પછી એના પર બ્રોકલી મૂકશે, એટલે બ્રોકલી તો અમે જલ્દી બફાઈ જાય.
હા,
એને તો સેજ જ ગરમી આપવી પડે. અહીં જુઓ, બીટ અને બ્રોકલી બંને બફાઈ ગયા છે.
એટલે છે ને કડવું લાગે સમજે થોડુંક.
શું થોડા થોડા કૂણા થઈ જાય એટલા.
હા, થોડુંક પોચું હોય તો એમ વાંધો ના આવે. એટલે સંચર ને મરી, આ સંચર ને મરી ટેસ્ટ બદલાઈ જાય.
શું નાખો? અચ્છા, ટેસ્ટ બદલાઈ જાય.
ને આમે સંચર ને મરી આમ હેલ્થ માટે સારા ને, હેલ્થ માટે.
હા, પેટ માટે સારા. હા,
હા, કલતે હેલ્થ માટે સારા મરી ને સંચર તો એકદમ એમ કાંઈ વાંધો ના આવે. ને આમે પાણીમાં બાફી તો આના ગુણ નીકળી જાય, એટલે જારી ઉપર જ બાફીએ, વરાળીએ જ કરે એટલે આમ ગુણ એના એના જળવાઈ રહે એમને.
હમ વરાળિયા જ કરે. બ્રોકલી રોજ બાફો?
દરરોજ હોય ત્યાં સુધી આમ, પછી શિયાળામાં હોય, આ તો પછી હોય ને ઉનાળામાં, કે ઉનાળામાં તો હોય નહીં.
હા હા હા.
હવે બસ આ મિક્સ થઈ ગયું.
શાંતાબેન પણ રસોઈના રાણી છે. હે, હવે મમરા વઘારે છે, સાદા મમરા, પૌવા પૌવા નહીં, સીધે સીધા વઘાર કરી દે.
ડાયટ કરી હતી બેન,
ડાયટ કરે, સાચી વાત છે. એટલે સાદા મમરા ખાય, બાફેલું ખાય, દાળ ભાત ખાય કે શાક ભાત ખાઈ લે એમ, પણ રોટલી બહુ ઓછી ખાય એમ. આ બધું મેં જોયું છે એ બધું આમ માપ માપમાં જ ખાતા હોય. એ મમરા પણ વઘારાઈ ગયા. વઘાર કર્યો ત્યારે હું કંઈક કરતી હતી, ફ્રી નહોતી, દાણા બાણા કાપતી હતી. બેઠું બેઠું તો મને નહીં પચે ને, એટલે ભેગું ભેગું કાંઈક કરતા જઈએ.
વઘાઈ ગયા, શેકાઈ ગયા.
વઘારાઈ ગયા, શેકાઈ ગયા. નીચે મમરાને આ રીતે શેકીને ઓલો કરી નાખે.
કેવું બધાને અલગ અલગ હોય ને, કોઈક વઘાર ઠલવે ને કોઈક વઘારમાં ના,
હા હા, હું ઘણી વાર ઉપર વઘાર ઠલવું, ઘણી ઘણી વાર ચોમાસામાં તો આમ જ વઘારવું હોય, ચોમાસે શેકવા જોઈએ.
ના, મને શેકેલા જ ગમે. મને આમ શેકેલા જ જોઈએ એટલે.
હવે આની અંદર જેને જોઈશે એ સેવ ભેળશે. મમરા વઘારાઈ ગયા, હલવાઈ ગયા એટલે ઉપર નાખી દીધી સેવ. ઉપર થોડું સંચર મીઠું અને શું પીસેલી સાકર પણ નાખીને પેલી, અને ઉપર વપરાવી દીધી સેવ.
હમ.
આપણે બનાવી છીએ ને એમાં પૌવા વઘારીને દાણા નાખીએ છીએ. શાંતાબેન કે હું ડાયટમાં ખાઉં છું એટલે સિંગદાણા નથી નાખતી, સિંગદાણા હોય તો થોડાક વજનવાળા થઈ જાય ને પૌવા તળીને નાખીએ એટલે એમાં તેલ વધુ થાય. થોડીક સેવ નાખી દે એટલે ટેસ્ટ બદલી જાય કા.
હા, એકલા મમરા ના લાગે. બસ આ હવે પોણો કિલો કિલા જેવા એમાં પા કિલો ખાલી સેવ.
હમ બરાબર બરાબર છે.
પા કિલો આમ સેવે ઘરે જ બનાવું, મારી ઘરની જોઈએ એટલે મને વાંધો ના આવે એમ.
હા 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 રસોઈ બનાવે બહુ, ગાંઠિયા સેવ બધું ઘરે જ બનાવે શાંતાબેન. તો આપણે સામત્રા આવ્યા છીએ. આગળ જશું એ પહેલાં તમને કહું કે અહીં શું નામ ભાઈ તમારું?
લાલજીભાઈ,
લાલજીભાઈ. કેવા લાલજીભાઈ પિંડોરિયા અહીંયા ફરસાણ સરસ બનાવી રહ્યા છે, તો કોઈને લેવું હોય તો લેજો, પણ મને ખૂબ ગમે છે એટલે લાલજીભાઈ એક દી નિરાંતે તમારી રેસીપી આપશો?
લાલજીભાઈ પિંડોરિયા.
રેસીપીનો વિડીયો કરીને આપી લોકોને આપશો ને?
હા હા, આપશો.
તો ચલો અત્યારે તમને આ ઝલક આપી રહી છું. સામત્રા ગામમાં છે, લાલજીભાઈ બનાવી રહ્યા છે, એમની સાથે એમની દીકરી, ઘરના બધા સાથે કામ કરે છે. અને જો સરસ અહીં પેકિંગ અહીં જાડા પોતા ગાંઠિયા, ભાવનગરી જાડા.
હા, ભાવનગર.
અને આ બાજુ જો અહીં પાપડીનું પેકિંગ થઈ રહ્યું છે અને લકડિયા બનાવશે. આપણે કહીશું લકડિયાનું આપણે રેસીપી આપે તો આપણે રેસીપી તમને આ તમારી સાથે શેર કરશું. તો લાલજીભાઈ ફરી મળીએ, ચલો નિરાતે. અત્યારે ખાલી ઝલક અમે આપી દઈએ અમારા ફોલોઅર્સને.
હા હા, કાંઈ વાંધો નહીં.
મિત્રો સાંજ થઈ ગઈ, સામત્રાથી આવતા આવતા કાકી ગાડી હતી ને ને આપણે તો બસમાં આવ્યા અને બસમાં ગયા. શાંતાબેનની વાડી જઈ તો બહુ મજા આવે, પણ થોડોક પગે દુખે છે હજી. અને પાછું બસમાં આવું હતું એટલે હું બેસી ગઈ, વાડીએ ગયા, પણ અહીંયા આવતા સાંજ પડી ગઈ. વિડીયોનું કરી એન્ડિંગ. ઘરે આવીને કાંઈ નવું નહીં થાય. કપડાં ધોઈને મૂકી ગઈ છું, સુકાતા હતા ઉપાડી લીધા ને હવે સંકેલી લઉં, વિડીયોનું એન્ડિંગ કરી નાખું. કાલે મળીએ પાછા વિડીયો સાથે, બરાબર ને? આજની શાંતાબેનની મુલાકાતને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. કમેન્ટ કરવાની છે અને ઘણા બધા કમેન્ટ કરો છો, તમને આપશો ને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારા સહકાર બદલ. અને હજુ પણ સગા સંબંધી અને દેશ પરદેશ વિદેશમાં અમારા વિડીયાને પહોંચાડો આપ સૌ, એવી આશા સાથે આજના વિડીયોનું કરું એન્ડિંગ. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.